ભરૂચ લોકસભાની બેઠક પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે સતત સાતમી વાર મનસુખ વસાવાના નામની જાહેરાત થતાં જ સમર્થકોમાં આનંદનો માહોલ છવાઈ ગયો. ગુજરાતમાં કોંગ્રેસ આપનું ઇન્ડિયા ગઠબંધન જાહેર થયું છે અને ભાવનગર અને ભરૂચ સીટ પર બે ઉમેદવાર જાહેર થયા છે. ત્યારે આજે ભાજપ દ્વારા ગુજરાતના ઉમેદવારો સહિત દેશમાં પોતાના ઉમેદવારોના નામ જાહેર કર્યા છે, જેમાં ગુજરાતના 15 ઉમેદવારોના નામ જાહેર કરાયા છે. જેમાં ગાંધીનગર લોકસભા બેઠક પર કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહનું નામ જાહેર કરાયું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સૌ પહેલું નામ વારાણસી બેઠક માટે જાહેર કરાયું છે. વિનોદ ચાવડા કચ્છ, રેખા ચૌધરી બનાસકાંઠા, ભરતજી ડાભી પાટણથી, અમિત શાહ ગાંધીનગર, દિનેશ મકવાણા અમદાવાદ પશ્ચિમ, પુરુષોત્તમ રૂપાલા રાજકોટ, મનસુખ માંડવિયા પોરબંદરથી તો પૂનમ માડમ જામનગર, મિતેશ પટેલ આણંદથી, દેવુસિંહ ચૌહાણ ખેડાથી, રાજપાલસિંહ જાડવ પંચમહાલ, જસવંતસિંહ ભાભોર દાહોદથી, જ્યારે મનસુખ વસાવા ભરૂચ, પ્રભુ વસાવા બારડોલીથી, સીઆર પાટીલના નામની નવસારીથી જાહેરાત કરવામાં આવી છે. ભરૂચ બેઠક પર મનસુખ વસાવાના નામની જાહેરાત થતાની સાથે જ ભાજપના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય પર ઉત્સવનો માહોલ જોવા મળ્યો હતો. કાર્યકરોએ ફટાકડા ફોડી અને મીઠાઈ વહેંચી મનસુખ વસાવાને અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે તેમની પસંદગી બદલ તેઓ પક્ષનો આભાર માને છે. સામે કોઈ પણ ઉમેદવાર હશે તેઓ આ બેઠક 5 લાખ કરતાં વધુ મતોની સરસાઈથી જીતશે.
ભારતીય જનતા પાર્ટી ભરૂચ લોકસભા માટે મને સાતમી વખત ઉમેદવાર જાહેર કરે છે. મારામાં જે જબરજસ્ત મોટો વિશ્વાસ મૂક્યો છે એ માટે ભારતીય જનતા પાર્ટી શીર્ષ નેતૃત્વ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આદરણીય અમિત શાહ સાહેબ, આદરણીય નડ્ડાજી અને સમગ્ર કેન્દ્રીય ટીમ અને ગુજરાત પ્રદેશના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ, સંગઠન મહામંત્રી રત્નાકરજી, પ્રદેશની સમગ્ર ટીમ અને તેમાં ખાસ કરીને મારું જિલ્લા સંગઠન અને જિલ્લાના મારા ધારાસભ્યશ્રીઓ, તાલુકાના સંગઠનો, નાનાથી તમામ કાર્યકર્તાએ મારામાં જે વિશ્વાસ મૂક્યો છે અને સાતમી વખત મને ઉમેદવારી કરાવી છે, એના માટે બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને એમાં ખાસ કરીને નરેન્દ્રભાઈ મોદી સાહેબે મારામાં જે જબરજસ્ત મોટો વિશ્વાસ મૂક્યો છે અને મારામાં જે વિશ્વાસ છે આદરણીય અમિત શાહ સાહેબ કે સી આર પાટીલ સાહેબ, એ વિશ્વાસને હંમેશા માટે ટકાઈ રાખીશ અને કાર્યકર્તા મારી પાસે જે પ્રકારે અપેક્ષા રાખે છે, જિલ્લા સંગઠન મારી પાસે અપેક્ષા રાખે છે, એ મુજબ જિલ્લાના સંગઠનને વધુ મજબૂત બનાવવામાં પૂરો સહયોગ રહેશે અને પ્રજાજનોના કામો કરવા માટે રાજ્ય સરકારની યોજના હશે કે ભારત સરકારની યોજના હશે એ જન જન સુધી પહોંચે અને નરેન્દ્રભાઈ મોદી જે વિશ્વાસ સાથે દેશને એક સમૃદ્ધ ભારત બનાવવા માટે આગળ વધી રહ્યા છે અને એક સમૃદ્ધ રાષ્ટ્ર બનાવવા માટે, ભારતને એક મહાસત્તા બનાવવા માટે જે અથાગ પ્રયત્ન કરી રહ્યા છે, એમાં મારો પૂરેપૂરો તેમને સહયોગ રહેશે. અને ફરી ફરીને એમનો, નરેન્દ્રભાઈ મોદી સાહેબનો, અમિત શાહ સાહેબનો, સી આર પાટીલ સાહેબનો અને જિલ્લાની ટીમ ભાજપની ધારાસભ્ય સહિત બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.